ધોરાજી શહેરની અંદર રૂપકડું નામ આપી અને નિર્મલ પથ પાછળ દોઢ કરોડ થી પણ વધુ રકમ ખર્ચવામાં આવી છે સરકાર દ્વારા જે રકમ ખર્ચવામાં આવી છે એ રકમ પ્રજાના પરસેવાની ટેક્સની કમાણીમાંથી ખર્ચવામાં આવી છે એ રકમ એળે ગઈ હોય તેવું લાગી રહ્યું છે આ કામની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે વીજળીના જે થાંભલાઓ ઉભા કરવામાં આવ્યા છે એ નબળી ગુણવત્તાના થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા છે બ્લોક નાખવામાં આવ્યા છે નબળી ગુણવત્તાના બ્લોક નાખવામાં આવ્યા છે એનું બરાબર ફિટિંગ પણ કરવામાં આવ્યું નથી તેથી આ રોડ પાછળ જે દોઢ કરોડ જેવી રકમ ખર્ચવામાં આવી છે એ હેરે ગઈ હોય તેવું લાગી રહ્યું છે જેથી અમે આજ રોજ ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે તપાસ કરવામાં આવે અને જો બેદરકારી સાબિત થાય તો કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે અને ચૂકવવામાં નાણાં ચૂકવવામાં આવેલા નાણાં રિકવર કરવામાં આવે એવી અમારી માંગણી શ્રી દ્વારા એવા અભિગમ સાથે બનાવવામાં આવ્યો છે કે આ રોડની અંદર લોકો વોકિંગ કરી શકે પરંતુ લોકોની સુવિધાને બદલે દુવિધા ઊભી થાય એવી પરિસ્થિતિ હાલમાં આ રોડની છે બાજુની અંદર જ એક નદી છે નદીની અંદર ખૂબ જ પ્રદૂષણ ફેલાયેલું છે અને આજુબાજુની અંદર ગંદકીઓ ફેલાયેલી છે લોકો અહીંયા ચાલવા માટે આવે તો બીમારીનો ભોગ પડે તેવી ભોગ બને તેવી પરિસ્થિતિ છે આ અંદર લાખો ભ્રષ્ટાચાર થયો હોય તેવું અમને લાગી રહ્યું છે છે અમે અમે નજરે અને બાબતે ચીફ લેખિત માં રજૂઆત કરી છે કે આ ભ્રષ્ટાચાર થયેલ હોય તો એની તપાસ કરવામાં આવે કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે અને કોન્ટ્રાક્ટર ને જે રકમ ચૂકવવામાં આવી છે રોકમ રિકવર કરવામાં આવે અને ગેરરીતિ સાબિત થાય તો કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટમાં મૂકવામાં આવે એવી અમારી માગણી છે સાહેબ એમાં એવું છે ફેબ્રુઆરીમાં અમે જ્યારે નગરપાલિકામાં ચૂંટાઈને એવા સત્તા સંભાળી એ પહેલાં અમની ટેન્ડર પ્રક્રિયા થઈ ગઈ હતી વર્ક ઓર્ડર અપાઈ જતા અને આ રોડનું પચાસ સાઠ ટકા કામ થઈ ગયેલું હતું ચૂંટાઈને એવા એ દરમિયાન તરત જ અમે આ રોડની મુલાકાત લીધી અમને પોતાને એવું લાગ્યું કામ નબળું છે કોન્ટ્રાક્ટરોને મળી અમે એમને સૂચના આપી કે ભાઈ કામ સંતોષકારક નથી થતું તમે બરાબર કામ કરો અમને માત્ર આશ્વાસન આપવામાં આવ્યું છેવટે તમે જોઈ શકો છો અને હું પણ સ્વીકારું છું કે રોડ પૂર્ણ થઈ કામ એકદમ નબળું થયું છે અને આ બાબતે અમે ઉચ્ચ સ્તરે રજૂઆત કરવાના છે કલેક્ટર સાહેબને મુખ્યમંત્રીશ્રીને કે આ ભ્રષ્ટાચાર આમાં થયો છે અને કોન્ટ્રાક્ટર સામે યોગ્ય પગલાં લેવામાં આવે જો એમની કોઈ એજન્સી હોય તો એમને બ્લેકલિસ્ટ કરવામાં આવે બીજું બાજુમાં જે નદીના વોકરો જુઓ એની અંદર ગંદકી છે આ બાબતે અમે ચીફ ઓફિસર સાહેબને મળી અને નગરપાલિકામાં જે એજન્સીને આમનો કોન્ટ્રાક્ટ અપાયેલો હોય એમને તાત્કાલિક સૂચના આપવામાં આવે કે ભાઈ આ બોકડો તાત્કાલિક સાફ કરે જેથી કરીને ગંદકી અને મચ્છરોનો ત્રાસ ઓછો થાય રોગચાળો અટકે આ કોન્ટ્રાક્ટરને જ્યારે મળ્યા અને એમને કીધું કે ભાઈ એક કરોડ સડસાઠ લાખ રૂપિયા જેવડો આવડો મોટી જંગી રકમનું તમે આ કામ કર્યું અને નીચે ડામર રોડ તો હજી બાકી છે ત્યારે એને એમ કીધું કે ડામર રોડ અમારામાં આવતો નથી એની સાહેબ જવાબદારી તો હવે નગરપાલિકાની જોઈએ પણ હાલ ચોમાસું ચાલુ છે એટલે ચોમાસું પૂર્ણ થયે તાત્કાલિક આનું ત્યાં કામ પણ ટેન્ડર પ્રક્રિયા પણ થઈ ગઈ છે અને વર્ક ઓર્ડર અપાઈ ગયો ચોમાસું પૂર્ણ થાય લોકોની હાલાકીને દૂર કરવાની ફરજ અમારી જ છે હું સ્વીકારું છું અને આમાં ડામર રોડ તરત જ અમે કરી નાખશું અને એની ટેન્ડર પ્રક્રિયા પણ થઈ ગઈ છે